એક પૂજારીને દસ દિવસ માટે કોઈ પણ કામ માટે બહારગામ જવાનું થયું અને પૂજારીને વિચાર આવ્યો કે હું બહારગામ જાઉં છું તો દસ દિવસ માટે મારા ઠાકોરજીની સેવા કરવા માટે મારે કોઈ વ્યક્તિને રાખવા પડશે. જે કોઈ હરિભક્તો અહીં દર્શન કરવા આવે એ બધાને પૂજારી વાત કરે અને બધાએ આ ડોશીમાને જ સજેસ્ટ કર્યા. પૂજારીએ ડોશીમાને બોલાવ્યા અને એને વાત કરીને ડોશીમાએ હા પાડી. બીજા જ દિવસથી પૂજારી ચાલ્યા ગયા અને ડોશીમા ઠાકોરજીની સેવા માટે આવી ગયા. મંદિરે આવી અને રોજ ડોશીમા ઠાકોરજીને જગાડતા, સ્નાન કરાવતા અને થાળ પણ જમાડતા. પણ આ બધું ડોશીમા માનસીમાં કરતા હતા. આ બધું દરેક હરિભક્તો જોતા હતા અને મનમાં વિચારતા હતા, વાતો પણ કરતા હતા એ અરે, પૂજારીએ તો ડોશીમાને અહીં સેવા કરવા રાખ્યા છે અને એ તો બેઠા બેઠા ઠાકોરજીને બોલીને સેવા કરે છે, ઠાકોરજીને સ્નાન પણ નથી કરાવતા, એને વાઘા પણ નથી પહેરાવતા, એને થાળ પણ નથી જમાડતા. હવે તો પૂજારી આવે એટલે આપણે બધાએ ડોશીમાની ફરિયાદ કરવી છે. પૂજારી આવ્યા અને તરત જ દસ દિવસ સુધી જે નજારો હતો એ બધો જોયેલો એ પૂજારીને વાત કરી અને પૂજારી મંદિરમાં ગયા અને એકદમ ચિંતિત હતા કે દસ દિવસમાં મારા ઠાકોરજી શું કરતા હશે, એમની દશા કેવી હશે. અને જ્યાં મંદિરે દર્શન કરવા આવે છે ત્યાં સૌથી પહેલાં સાક્ષાત ઠાકોરજી સુંદર મજાના વસ્ત્રો સાથે સોનાના ડાઇનિંગ ટેબલ ઉપર બેસી અને જમતા હતા. સાક્ષાત દર્શન થયા પછી પૂજારીને થયું કે આ મેં શું જોયું? લોકો કંઈક જુદું કહે છે અને હું જોઉં છું એ પણ જુદું છે. હવે તો મારે બીજા દિવસે પણ જોવું છે, પણ એના માટે મારે કરવું શું? મંદિરમાં આવ્યા અને ડોશીમાને વાત કરી કે ડોશીમા, હજુ એક બે દિવસ મારે જવું પડશે, સોરી, પણ તમે ધ્યાન રાખી શકશો? ત્યારે ડોશીમાએ કહ્યું, હા હા, કેમ નહીં, તમે આરામથી જાઓ, હું તો મારા ઠાકોરજીની સેવા કરીશ. ફરીથી બીજા દિવસે પણ પૂજારીએ આ જ વસ્તુ જોઈ, આ જ રીતે સાક્ષાત ઠાકોરજીના દર્શન થયા અને પછી ડોશીમાને અને ઠાકોરજીને બંનેને પૂજારી પગે લાગ્યા અને ડોશીમાને કહ્યું કે ધન્ય છે તમારી ભક્તિને, હું તો સાક્ષાત ઠાકોરજીની સેવા કરું છું છતાં પણ મને ક્યારેય ઠાકોરજીએ દર્શન આપ્યા નથી અને તમે માનસીમાં કરો છો તો પણ તમને ઠાકોરજીએ દર્શન આપ્યા અને તમારી સાથે સાથે મને પણ આપ્યા. અને આજે હું તમારી માફી માગું છું કે મેં બધા હરિભક્તોની વાત સાંભળી અને તમારા વિશે બહુ જ વિચારી લીધું હતું. તો આ સ્ટોરીમાંથી એટલો જ બોધ લેવાનો છે કે ક્યારેય કોઈ વ્યક્તિને નાની નથી માનવાની, સામાન્ય નથી માનવાના. આપણા માટે એ વ્યક્તિ સામાન્ય છે, પણ ભગવાનના દરબારમાં એ વ્યક્તિ ખૂબ મહાન છે.